ભાવનગર સિંધી સમાજ દ્વારા લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરના સહયોગથી મેગા મેડિકલ કેમ્પ યોજાયો હતો. સંત પ્રભારામ સાર્વજનિક ધર્મશાળા ખાતે યોજાયેલ મેગા મેડિકલ કેમ્પમાં લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરના તબીબોએ દર્દીઓને તપાસી જરૂરી સારવાર આપી હતી. કેમ્પમાં general physician, orthopaedic surgeon, cancer specialist, બાળરોગ, સ્ત્રી રોગ અને આંખના ડોક્ટરે દર્દીઓને તપાસી જરૂરી સારવાર આપી હતી. મેગા મેડિકલ કેમ્પનો ચારસો તેર લોકોએ લાભ લીધો હતો. સમગ્ર આયોજનને સફળ બનાવવા સંત પ્રભારામ સાર્વજનિક ધર્મશાળાના ટ્રસ્ટીઓએ ભારે જહેમત ઉઠાવી હતી.
પરમ પૂજ્ય સંત શ્રી મદન મોહનદાસ બાપાની જય. બોલો સંત ઝૂલે.
એટલે તેડી ન જવાય, આમાં કેમ આવે? આ આવે જ છે, આટલા બધા.
એ બધાનો લેશે હમણાં.
મારું નામ મયુર પ્રેતવાની. આજે સંત પ્રભારામ સાર્વજનિક સિંધી ધર્મશાળાના કર્મચારી શ્રી ચોઇતરામના પૂર્ણતિથિ નિમિત્તે સંસ્થા દ્વારા શ્રી લલ્લુરામ લલ્લુભાઈ શેઠ સંસ્થા દ્વારા આજે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલ હતું, જે મેગા મેડિકલ કેમ્પમાં આજે સિંધી સમાજને આજુબાજુમાં રહેતા સર્વ સમાજના લોકોએ ટોટલ ચારસો તેર જણાએ લાભ લીધેલ છે, જેમાં દરેક પ્રકારના હૃદય, કેન્સર, બાળ રોગ, સ્ત્રી રોગ, આંખના નંબરથી લઈને જનરલ સર્જન જેવા ડૉક્ટરોએ અહીંયા આવીને તપાસ કરેલ, જેમાં પ્રકાશભાઈ કટારિયા દ્વારા આ સમગ્ર આયોજનમાં સહયોગ કરેલ અને સંપૂર્ણ કાર્યક્રમને સફળ બનાવવા માટે સંત પ્રભારામ સિંધી સાર્વજનિક ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓએ જહેમત ઉઠાવી કાર્યક્રમ સફળ બનાવેલ. જય ઝૂલેલાલ.
નમસ્કાર. અ, શ્રી વિદ્યાગુરુ ફાઉન્ડેશન સંચાલિત શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર સાવરકુંડલાથી આજરોજ સિંધી ધર્મશાળામાં સર્વરોગ નિદાન કેમ્પનું એક બહુ મોટું આયોજન કરેલ છે, જેમાં સિંધી ધર્મશાળાના અ, ટ્રસ્ટીઓ અને પ્રતિનિધિઓ તથા સેવા કાર્યો કરવા કરનાર બધા લોકોએ બહુ સારો ફાળો આપ્યો છે. આ કેમ્પમાં cancer surgeon, general physician, gynaecologist, orthopaedic surgeon, આંખના ડૉક્ટર, ઓપ્થલ્મોલોજીસ્ટ તથા જનરલ સર્જન પણ હાજર રહેલ.